હમ, તમે કઈ કઈ દવાઓ વાપરો છો?
અમે
અમુક તો તમે પહેલાં ફેરા વાપર્યું જ હતું અને પછી બોલ. તમે કઈ કઈ દવાઓનું
પાવર
તમે એના પાછળથી કે રિઝલ્ટ કેવું મળ્યું કે ફળીઓ કેવી આવે છે તેની?
સારી આવે.
કેટલા દિવસથી અંદાજથી ગણવાનું ચાલુ છે તમારે આ બધું?
એક મહિના.
એક મહિનાથી ચાલુ છે. અને તમે અંદરથી કેટલા ઝબલા ભરો છો? આ ખેતરની અંદર કેટલા કેટલા પાળાની અંદર વાયેલી છે? કેટલા દિવસે તમે આ ફળી વેણો છો?
એક દિવસ તો એક દિવસ ના વેણો, બીજા દિવસે વેણો.
અને કેટલા ઝબલા ભરો છો?
પંદરથી વીસ વર્ષ.
અને આ કેટલા કેટલા વીઘામાં વાયેલી છે આરી?
એક વીઘા.
એક વીઘાની અંદરથી વાયેલી છે એમ? અને પંદરથી વીસ ઝબલા ભરો છો ડેલી. કહેવાનો મતલબ એક દિવસ છોડી દો. હમ એનો મતલબ કે તમારું રિઝલ્ટ એગ્રી બેસીનું ને હ્યુમિકનું મળ્યું છે ખરા એમ?